આ જોજો, આ પેલા રંગાનો છોકરો, હું અહીં જોવા ઊભો ના રહ્યો તો મોટા મોટા ખોટ પાડી પાડી અને જતો રે, શેર છે આવડતું નહીં. આ બધા ટ્રેક્ટર લઈ આવ્યું છે એ એટલે આવડા આવડા ખોટ પાડી પાડીને જતું રહેવાનું. હું તમને પૈસા તો આલું છું. હવે અમો રસકા બાજરી પૂંછી અને આ આ રંગાના છોકરાને કહેવા જવું પડશે કે આ ફેર એક શેડ મરાઈ મરાઈ દઉં. હા, હવે પાળીઓના પાટા દોરી દઉં, પછી હમણાં આમ પાવડે અને પાળીઓ કરી દઉં. હા, એક બે ત્રણ અને એક આટલી, એક બે ત્રણ, ત્રણ ચાર આમ રસકા બાજરી વાવી દઉં એટલે પછી મોટી થાય, આમ પછી માર પાડી નાખો. અને નક રંગા રંગોને કહે કે તું મારી પાડી લઈ જાઉં, કશું વાવતો તો નહીં અને મારી પાડી ભૂસો રાખશે. એટલે હવે મોટી મોટી થાય ને પછી નાખું, અને ત્રણ ચાર તો એ ખાઈએ નહીં કે, અને અસલ આમ જાડી કરું ને આ પેલા ચમનાનો ભેંસ જેવી નહીં કરવી, આઠ આઠ પિંજર જેવી. હા, એક કામ કરું, લહણ લહણ તો પૂછ્યું છે, પણ હું તો પોણી નહીં પાયું. એક કામ કરું, પછી પોણી પાઈ દઉં. હમ મારું બેટું લહણ તો મસ્ત થયું છે. હમ પછી પોણી પાઈ દઉં. લહણ તો પછી હું તો વેચાતું લાવી દે, પણ એ અરે રસકા બાજી હાલ લાવી અને પૂંખવી પડશે. આમ પછી પાળીઓ કરી, એમ પછી પાળીઓ પહેલાં ના કરે, પહેલાં રંગાન છોકરાને કહેવા જવું પડશે. હમ આમ પછી લાલો, આ લાલાને પછી કઈ આમ પછી બોર ચાલુ કરાવ. પહેલી વખત તમનો દોઢું દોઢું લઈ ગયો તો મારો વારો હતો પાણી પાવાનો ને તમને પાઈ નાખ્યું હતું. તે બધા કલાકને બધું તમને ભરાયું અને પાણી તમને પાવાનું કીધું. હવે જઈને બેહું બેહું નહીં તો કામ કરું, ગોમો જાય અને આજુ લેતા આવું. રસ્તા બાજરી લેતા આવું.
રસકા બાજરી લઈને આવી અને હમણાં હું શીલો કાપીને આવ્યો, જે શીલો એક ઓય નાખું, કેમ કે ઓય કૂતરાને અડધો ખાડો તો ગોળ્યો છે, હવે મારે થોડો જ ખાડો ગોળવા રહે. અને બીજો ભાઈ ના ના ઓય તો આરી લેવડી મોટી થાય એટલે પછી સોયલો આવશે. એટલે બીજો હા બીજો આટલે નાખું, એ એટલે બફોર પહેલા પેલે અને બફોર પછી આટલે, બફોર પહેલા પેલે બફોર પછી આટલે. આમ તો ત્રીજો શીલો હું હોય નાખ્યો, પણ ચમનો ચમનો આયો તાણે કહેતો હતો કે હું પાંચસો દાડા ગળે ઓય એ ઉકેળો કરું, અને આ તો પાંચસો દાડા ને આ તો સો મહિના થયા અને કેવડો આટલો ઊંચો ઉકેળો કર્યો છે. આ ચમનો માથાડો હું જોજો ને એ વચ્ચે વચ્ચે ને વચ્ચે હોય છે, શું કરવાનું? હમ એક કામ કરું, આઈનું આનું માથું માથું નહીં ફોડું, પેલા એમ કહું પ્રેમથી કે આરો ઉકેળો લઈ લેજે. હમ અને એ તોય ના માને ને તો પછી આજુ સોણ અમારા ખેતરમાં નાખ્યું એટલે રસકા બાજરી મોટી થાય, હા અને અસલ થાય. હમ હવે હવે હું રસકા બાજરી લેવા જઉં.
देखो ये पहली बार chaman की आंखों में प्यार, who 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 who. देखो ये chaman की आंखों में प्यार, who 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 who. લા totaram અને મારા કરે શું કરે છે? સોના હું કે શું ઉભા ઉભા શું હું પૂછું શું કરે છે? totaram શું કરો?
આ તમને થોડો યાદ કરું ને આ જાય ફટ લઈ કરવાનું. આ ઉકેળો છે હટાઈ લેજે.
ચમ લે?
ચમ વાળી મારી જગ્યા રોચી રહી.
એટલે મારો ઉકેલો તો શું ના કે? ના ના, મારો નહીં, મારા ભેંસનો ઉકેલો તો શું ના કે?
અલા મન તો જબ્બર ના હોય,
પણ શું ના કે એ તો પણ કે.
અલા મારું હોય માર પાડીનો શીલો નાખવાનો, તું વચ્ચે ઉકેળો કરીને બેસી ગયો. હું તને ખાલી સો દાડા ઉકેળો કરવાનું કીધો તો જૈન ચકડો.
અરે પણ હવે શું? હવે ભાઈ બે આગે બોલો કે તમે પાડી.
ના માર તું આજ બે બોધવી છે, તમે તાર ઉકેળો હટાઈ લેજો.
અલે આ કોઈ લુગડાઈ ને ફટાફટ લઈને જતો રહું. આ તો ઉકેલો છે, વાત તો થાય.
તે તે ઉકેળો હોય તો મારે કેટલા ટકા લઈ લેજે.
અલે પણ ના લઈ કો પણ હું
પણ ચમ ના લઈ કી?
તે બ્યાલે કે તો હું આગે બનાવો. હવે તો મારી જગ્યા નહીં. પેલો લશ્કર ચાલો હવે ખા જા તારી ઉકેલો તાર કર્યો મોટો અને હાલ લઈ જા તો પછી ચોકન હું કર્યો બીજો.
તું તાર તાર મોટા માથા ઉપર કર કરી દેજે, પણ મારે કેટલા ટકા તું મારી જગ્યા રોચી રહી.
અરે દોઢો આટલું શું કામ બોલે છે એમાં?
તો દોઢું જ બોલું જ નહીં તાણી.
અરે માથામાં તો કોઈ મુકેલો ના થાય, અને મોટો માથા તો કે એટલે તું.
તાણી પછી મોટું માથું લઈને ફરી છે, ઉકેલો કરી દે કે એના ઉપર.
હું તો આજે નહીં લઉં, કાલે નહીં લઉં, હું કર લે એટલે.
આજે નહીં લીન કાલે નહીં લી.
હુવે.
એ હારું તો હોદ ના જોજે, ઉકેલો નહીં હોય.
કેમ હું કર લે?
હું બધો આ બધું સર મારે મારા ખેતરમાં નાઈ દેવું.
આ તું ના, તું ના.
તમને અડું તો લેતું નહીં, મારી જગ્યા પર નાસી દીધો હોય.
અલ્યા જુકે દૂધરો ટમરી કરશે આટલી તો એકદમ તો ડબલ આવી જતે કે ચેમોજી ઉકેલો કરો કરો તો બીજા. અને હવે જુકે જુકે
આ તો મને મને આવડો જન ચકડો જ કરશે. આ તો આવડો થયો છે.
તે હવે ગઢાઈ નાખજો કોઈ આ લેજો તે ગઢાઈ નાખું તે.
આજ હોત પડતે પડતે ગઢે એ જેલો હો જોવે.
આ દૂધરો હરિયાના બે કટકાઈ કરી કે તું નહીં, અને આ સોનજીના નાસી કે ચિત્રમાં મને એવું કહું કે નાસી દે તું, નાસી દે, નાસી દે જા, હું કર લે?
એ હારું તાણી.
એ હારું જા, આવજે આવજે ખાલી વાસી ની હોય તો ખાલી જોજે ખાલી તારા હાલત.
એ હારું, તું આવતો હશે ને તારે આરે ઉકેળો નહીં હોય જોજે ખાલી.
કેમ તું ખાઈ જાય?
હા ગઈ બાયો, તું તું હજી મને ઓળખતો નહીં પાહો.
શું કીધું તું? આટલો મૂકો તું હું કે હરગા મારી કેજે કેજે.
તારી પછી જગ્યા મારી છે, હું તો ગમે તે કરું.
તે ઉકેલ તો મારો કહેવાય, મારા ભેંસનો કહેવાય, કેટલી મહેનતથી બનાવ્યો હોય.
ખાલી એક જણો ગામમાં બહુ બહુ ટરબી કરતો હતો, એનું ઘર હળગે બાળી અને આરે ઉકેળું શું લાયું?
અલ્યા તું ના તો ગમે એકી થાપે તારા મોઢા નોસી બધા રખડતા છે બોય.
એટલે હમણાં તારા દો તો હમણાં અડવા દો રમતા છી.
એક તો આઈ જુસી પાઉ હરકા વાત કરશે, હરકા વાત કરશે.
અને તું માર વાર તોડે શેઠને સોનવાનું
લે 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 લે, શું કરે?
લે લે વાળી.
એક તો વાર મેં કશું ભલે વાર છે નહીં પાહો.
એ હારું, આટલા ઉધી તારા પીલી બોલે બધા તારા તારા હી.
ઉવે પાહો વધારે ટની કરતું ના પાહુ ના, હમણાં એકી થાપે હમણાં હોમ કરી દેયો ઉકેલા મો હાય જશે આટલે કપા ચમનજી માર માર કે કરવા આવે આવે.
કાંઈ ભાઈ
અને હવે તો
સમન્યા પહેલી વખત મોન મોન આલીન વાત કરતો તો, હવે તો જે મોને તોડી નાખ્યો પાહો.
લે મુએ મુએ લે તૂટા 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 લે.
chaman મોટા માથારો સમજો
અલે એક તો હમણે થાપ મેલો ને હમણે એકે દોન નહીં રે તારો.
રાખજી આજો.
લે એ તો એ તો તું મારું નેનું ભાઈ પડે છે ને કાલ મેં કીધા પેલો નાખું.
એ તમાર મોટો ભાઈ પડે છે એટલે હું બોલતો નહીં પાહો, નકર મને પેલું કોને નાઈ દે મારથી.
લે લાગજે લાગજે લાગજે.
આ તો લે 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 અરજી તાકાત હોય તો
કે પછી આખું નાખી એક તો
આખું આખું આખી વાળી.
તમારે ઢેસન ઢેસન આવશે ને અહીંયા ટની કરવા.
અલા બે બે ફૂટ્યું છે ને સોનમોનું જાલન કરીને ગમે ઊભું નું ઊભું ભમાયો.
એક ફૂટિયા એક ફૂટિયા.
આઈ જશે તો જી ત્યાંથી તો હું તો ઊંચો છું, ઊંચો છું.
એ ગાનું તો ઊંટિયા આઈ
ઊંચા કરી કીધું એટલે અને ઉકેલ બહુ આદી નહીં લો, કાદી નહીં લો, કરે.
હારું હોત હોત પડતે પડતે જોજે, ખાલી નહીં હોય.
લે.
ચમનજી, હજુ અમે કે થાપર દોત વીરી નાખ્યો. આઈ જો ધક્કા કરી મેલી.
લે, હારું હારું, હું જાઉં છું. અને તું હવે ખાલી લે લે તો ખરા, ખાલી લે તો ખરા.
તું હમણાં માર ખાયો મારા આ હાથને.
અડી જોઈ, ખાલી અડી જોઈ કેળા ખાલી.
હમણાં મોટું ભાઈ છે એટલે બોલતો નહીં ને કમળો.
હમણે પાછું મેલે તો હમણે હવામાં મેલ જાશી.
આમ આમ હેડતા શિવાળી.
ફોન મોટું દાન.
એ તું જાવન કરકી.
તે હું તો જાઉં છું.
આ તો મુએ જાઉં છું.
આઈ ગઈ દે.
તરબી તો કરતું ના ને, ઊભું ને ઊભું ભમાયો પાહુ. શું જાય છે પાહુ? અરે માર તો હું ખેડો મળે પાવડો અને તગારી લઈ અને બધું માર ખેતરમાં.